તો જો આજે તો આપણે નાસ્તાની દુકાનનું મુહૂર્ત છે, તો ચાલો પણ નાની નાની બાળાઓને જમાડી દઈએ. હર મહાદેવ મિત્રો, તો જો આજે આપણે નાસ્તાની દુકાનનું મુહૂર્ત પણ કરી વાળ્યું છે અને અષાઢી બીજ છે, તો નાની નાની બાળાઓને પણ પ્રસાદી રૂપે જમાડી.
તો મિત્રો આપી દીધી.
આપણે દુકાન બનાવી છે અને આ નાની નાની બાળાઓને આપણે પ્રસાદી તરીકે પાંચ ગોણીઓ કરી નાખી છે અને આ રીતે આપણે મુહૂર્ત કર્યું છે. તો ભોળાનાથ મહાદેવ આપણને ધંધામાં લાભ આપે અને આજ પણ બીજ હોતન છે, અષાઢી બીજ, એટલે મુહૂર્ત સારું છે અને આપણે લક્ષ્મીમાં તરીકે આપણે આ ગોણીઓ જમાડી દીધી છે. નાની નાની બાળાઓને જમાડી છે અને પણ દક્ષિણા પણ આપી દેવી અને માતાજી લક્ષ્મી માને તરીકે આપણે આ જમાડી છે ગોણીઓ અને દક્ષિણા પણ આપી દેવી. અમારે દુકાને તોરણ બાંધવાના છે આશો પાલ્યાના. તો જો અમારા ટાબરિયા બધા તોરણને બધું તૈયાર કરવા મળ્યા છે. અમારી દુકાનમાં જો આ રીતે પૂજામાં બેઠા છે અને ગોરદાદાએ પણ વિધિ વ્યવસ્થિત કરાવી નાખી છે અને અમારે વિવેક અને ઉર્વી સાહેબે જો પૂજા કરાવી નાખી છે અને પણ સાંડલા કરી નાખ્યા છે. ગોરદાદાએ આપણને અષાઢી બીજની દી સારું પણ મુહૂર્ત કરી દીધું છે અને ભગવાન માતાજી ભોળાનાથ સારું કરે. અને અમારી દુકાન આગળ ચા પાણીનું રાખ્યું છે અને જો આ બધાએ આપણે ડાયરો બેસી ગયો છે અને ચા પાણી પણ પાઈ દીધા છે અને આ રીતે અમે મુહૂર્ત કર્યું છે એટલે ચા પાણીનું આયોજન રાખેલું છે.
તો મિત્રો, જો આપણે આજે આપણે દુકાનનું મુહૂર્ત છે એટલે આપણે અહીંયા આપણે બાપુ આવી ગયા છે, તૈયારગીરી બાપુ અટલ અખાડા જુનાગઢના છે અને પાંચ ટોપરામાં આપણે જગ્યા છે પંચમુખી હનુમાન. તો આ દુકાનનું મુહૂર્ત હતું, બાપુને પણ આપણે બોલાવી લીધા છે મુહૂર્તમાં.
નમો દેવી મહાદેવી શિવાય સકલ દાદાય નમઃ, શિવરી માતાય નમો નમઃ. કર્પૂરગૌરમ કરુણાવતારમ સદા વસંતમ વિદ્યારણ્યે ભવાની સહિતમ નમામિ.
તો જો આજે અમે નાસ્તાની દુકાનનું મુહૂર્ત કરી દીધું છે અને મારે જો આ આવી ગયા છે બધાય મહેમાનો, મહાદેવ ગ્રુપના માણસો. તો પણ જો આજે નાસ્તાની દુકાન કરી દીધી છે અને મુહૂર્ત કરી અને જો આપણે માતાજીનું સ્થાનક અને વ્યવસ્થિત આપણે અહીંયા ચૂલાને બધું મેકીને વ્યવસ્થિત મુહૂર્ત કરી દીધું છે અને ચા પાણીનું ને એવું બધું બનાવી નાખ્યું છે. નાસ્તાનું પણ આપણે ચાર વાગ્યા પછીનું છે. એટલે આજે જો અમારા મહેમાન આવ્યા છે તો એને પણ પ્રસાદી લેવા બેહારવાના છે અને આ અષાઢી બીજનું મુહૂર્ત છે એટલે અમારે જો આ મહેમાન આવી ગયા છે પાંચે પાંચ, જો તૈયાર થઈને મસ્ત મજાના થઈને આવી ગયા. તો કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો.